અરવલ્લી : જીલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખના ભાઈના આપઘાતનો મામલો. પૂર્વ પ્રમુખ લાલસિંહ ચૌહાણે ભાઈના આપઘાત મામલે આપ્યું નિવેદન. ત્રણ વ્યક્તિઓ સાથે હતા અને ફાયરિંગ થયું હોવાનું આપ્યું નિવેદન. દુકાન ખરીદારીમાં મોટા નાણાંની ઉચાપત ભાઈ સાથે થઈ હોવાનું આપ્યું નિવેદન. રેવાસના રાજુભાઈ પટેલે ઉચાપત કર્યાનો કરવામાં આવ્યો આક્ષેપ. આર્થિક સંકળામણ ન હતી, તેઓ સારી મિલકત ધરાવતા હોવાનું આપ્યું નિવેદન.
મારા ભાઈ શ્રી વિજયસિંહનું આજરોજ અકાળે દુઃખદ અવસાન થયેલ છે. મળતી માહિતી મુજબ એમની જ રિવોલ્વરથી એમના જોડે ત્રણ જણા હતા. કઈ રીતે બન્યું, શું થયું, પણ ફાયરિંગ થયું છે. આમાં એક કારણ એમનું એવું પણ જાણવા મળ્યું છે મને હાલ કે એમને છ દુકાનો ખરીદી અને એક ભાઈ પટેલના નામે કરેલી હતી, રેવાસના રાજુભાઈના નામે, અને એમને કોઈ ગદ્દારી કરતો અને મોટા પૈસા એમના ઉચાપત કરેલ. એમને આર્થિક સંક્રમણ ભરવું જેવું તો કોઈ હતું જ નહીં અને સારી એવી મિલકતો ધરાવે છે, પરંતુ કયા સંજોગોમાં કઈ રીતે બન્યું એ પોલીસ તપાસનો વિષય છે. એ અત્યારે તબક્કે હું વધારે નહીં કહી શકું, પણ એમને કોઈ આર્થિક સંક્રમણનું કારણ નહોતું. એમને પોતાની ત્રણ દીકરીઓ છે, બરાબર, વેલ સેટ પરિવાર છે, અને આ મારા પરિવાર પર કુદરતે આ એક જે આઘાત મને આપ્યો છે, મા આશાપુરા મને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને આપ સૌના આશીર્વાદથી એમનો પરિવાર અને મારા પાંચે ભાઈઓનો પરિવાર આ દુઃખમાંથી મજબૂત બની અને બહાર નીકળે અને જે આ કૃત્ય કરનારાઓ પાછળ છે એમને કડકમાં કડક સજા મળે એ માટે હું સતત પ્રયત્નો કરી અને પોલીસની જોડે રહી હું પૂરો સહકાર આપી સત્ય બહાર લાવવા માટે પ્રયત્નશીલ છું.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.